એવી જ રીતે એ પ્રકારના અગાઉ મર્ડર પણ બે હજાર એકવીસમાં કરી ચૂક્યા છે અમારા ક્રાઈમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પીઆઈ એમએસ ગોહિલબેન એમનો જ્યારે બાતમી મળતા તેમને રાજકોટથી નજીકથી એમને આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને અમારા દ્વારા આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે

જેમાં એ થોડા સમય પહેલા જેલથી છૂટ્યો હતો એ વિસ્તારમાં ફરતો હતો એમને લાગ્યું કે ભાઈ ત્યાં એક ગાડી છે અને ગાડી લૂટી શકાય અને અંદરના લોકો કોઈ સાહેબ બાકી નહી રહે તો એમને લૂંટ કરવાના ઈરાદા એમને હત્યા કરી હતી

પારિવારિક છે એમના છૂટાછેડા થઈ ગયા છે અને એમના ફેમિલી તે છે રખડતો ફરતો રહે છે એવી પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે વિગતવાર આપ શ્રીનો બધાનો જણાવવામાં આવશે. એમની જે જે બેલની કન્ડિશન્સ હતી અને વિગતવાર અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં તમામ મીડિયાના ભાઈઓ અને બહેનો સાથે શેર કરવામાં આવશે. એમના જે આપણે પૂરો ઇતિહાસની ચકાસણી કરી એમના ગુનાહિત કૃત્યોની તો તમામ એવા પ્રકારનો જગ્યાઓ એમને શોધી હતી. જ્યાં અવાર જવાર ઓછી હોય અથવા એમનો લાગે કે ભાઈ તક મળીને ભાગી શકાય એવા એ વિસ્તાર નક્કી કરતા હતા એ આગળની તપાસ છે ગાંધીનગર પોલીસ કરશે અને જે અમારા પૂછપરછ અને પુરાવો સાથે આરોપી ઝડપાયા છે એ ગાંધીનગર પોલીસનો સોંપવામાં આવશે છરી તીક તીક્ષ્ણ પ્રકારની એ કહે છે એમને બે ઘા આપણે પ્રાથમિક અત્યારે આપણે કઈ કહી શકાય નથી જે અમારે સામે જે આરોપી છે જેમને હત્યા કરી હતી એ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે Thank you.